Bharuch જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં શ્રમિક પરિવારના બાળકીનું અપહરણ, ત્યારબાદ દુષ્કર્મની ઘટના અને જે થોડાક દિવસ પહેલા બાળકીનું મૃત્યુ નીપજ્યું હતું તેના કારણે સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આને લઈને અનેક પ્રકારના સવાલો પણ ઉઠી રહ્યા છે. બાળકીઓની સુરક્ષા સામે પણ સવાલો પેદા થઈ રહ્યા છે. તે વચ્ચે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવાએ સરકાર ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે અને તેમણે ત્યાં સુધીની વાત કહી દીધી છે કે અનેક પ્રકારના સવાલો આ ઘટનાથી ઉઠે. પહેલાં તો શું કહી રહ્યા છે આ મામલે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Bharuch જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીની ઘટનાએ સમગ્ર માનવજાતને ઝંઝોળી નાખ્યો છે. જેવી રીતે આ નરાધમે હેવાનિયતભર્યું કૃત્ય આચર્યું, તેના જ પાડોશમાં રહેતી શ્રમિક પરિવારની સગીરા છે તેનું અપહરણ કરીને તે લઈ ગયો અને ત્યારબાદ બળજબરીપૂર્વક દુષ્કર્મની ઘટનાને અંજામ આપ્યો. એટલું જ નહીં, બાળકીના ગુપ્તાંગના ભાગે સળિયા નાખીને ગંભીર ઈજાઓ પણ પહોંચાડી. બાળકીને લોહીલુહાણ હાલતમાં એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો. છેલ્લા આઠ દિવસથી બાળકી એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતી અને થોડાક દિવસ પહેલાં તેનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાથી ગુજરાતભરમાં ઘેરા પડઘા પડ્યા છે અને સરકાર સામે માછલા પણ ધોવાઈ રહ્યા છે, પ્રહારો થઈ રહ્યા છે. વિપક્ષ દ્વારા સતત અવાજ પણ ઉઠાવવામાં આવી રહ્યો છે કે જે રીતે ઘટનાક્રમ આખો સર્જાયો છે તેમાં ક્યાંક ને ક્યાંક જે અવારનવાર બનાવો ગુજરાતમાં દુષ્કર્મના બની રહ્યા છે તેમાં પોલીસનો ડર આરોપીઓમાં રહ્યો જ ન હોય, નરાધમો જાણે કે બેફામ બન્યા હોય તે પ્રકારના આરોપો પણ સામે આવી રહ્યા છે. ત્યારે આ વચ્ચે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવાનું પણ એક મોટું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમણે જે સગીર બાળકી સાથે દુષ્કર્મની ઘટના બનીને ત્યારબાદ તેની હત્યા કરી દેવામાં આવી છે, આ મામલાને લઈને તેમણે સરકાર ઉપર ગંભીર આરોપો કરવાની હવે શરૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે દીકરી સાથે સરકાર ભેદભાવ કરી રહી છે. ગુજરાતના એકે મંત્રીઓ છે તે દીકરીના ઘરે મુલાકાત લેવા માટે પહોંચ્યા નથી, તે પ્રકારના આરોપો તેમણે કરતા શું વાત કહી તે સાંભળી લો.
Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકામાં ઝારખંડની છોકરી પર રેપ થયો છે, કેટલાક દિવસ પહેલાં થયો હતો અને એમાં જે છોકરીએ જાન ગુમાવ્યો છે એ સરકારોની નિષ્કાળજી બંને રીતના, કે જે ગુનેગાર છે એને કોઈ ધાક લાગતી નથી આ સરકારની, એટલા માટે રેપ કરીને આવી જે બાળાઓ છે એનો જાન જઈ રહેલો છે. પણ જે કાંડ બન્યો છે એ છોકરીએ જાન ગુમાવ્યો છે એને હું શ્રદ્ધાંજલિ આપું છું કે છોકરી કુટુંબમાંથી અધવચ્ચેથી જાય છે, એના વાલી એના મા બાપને બી એટલો મોટો આઘાત લાગ્યો હશે, એમને પણ સહન કરવાની શક્તિ આપે.
દિલ્હીની અંદર જે નિર્ભયાને બળાત્કાર થયો અને એનું શબ નેપાળથી દિલ્હી લાવવામાં આવ્યું, તે દિવસે આ દેશના વડાપ્રધાન મનમોહનસિંહ અને પાર્ટીના પ્રમુખ સોનિયાજી ત્યાં ઉપસ્થિત હતા એને શ્રદ્ધાંજલિ આપવા માટે. તો આ એક આદિવાસી બાળા હતી, ઝઘડિયાની અંદર જે રેપ થયો, તો સરકારનો કોઈ માણસ એમની પાસે કોઈ શ્રદ્ધાંજલિ આપવા માટે કોઈ ઉપસ્થિત નહોતો. અને આ જે શબ છે એ એમ્બ્યુલન્સ વાટે ઝારખંડ સુધી મોકલ્યું છે. આ આદિવાસી છોકરી હતી એટલા માટે એની સાથે આવી રીતના ભેદભાવ કરવામાં આવે છે. અગર આટલો લાંબો રસ્તો હોય તો અહીંથી પ્લેનમાં એ શબને મોકલી આપ્યું હોત તો એક જ દિવસની અંદર ત્યાં પહોંચી જતે, એને સ્મશાન યાત્રા સારી રીતના કરી શકતે. પણ આ જે જાતિ પ્રથા જે છે એને સરકાર માને જ છે, એટલા માટે આ વ્યવસ્થા નથી થઈ. પણ આ છોકરીના આત્માને શાંતિ મળે એ જાતનું હું માનું છું અને એના કુટુંબને આશ્વાસન આપું છું.
આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જ્યારે આજથી બાર વર્ષ અગાઉ દિલ્હીમાં નિર્ભયા કાંડની ઘટના સામે આવી હતી ત્યારે જે તે સમયના પ્રધાનમંત્રી મનમોહન સિંહ અને સાથે જ ઇન્દિરા ગાંધી છે તેઓ પોતે જે પીડિતા છે તેમના પરિવારની મુલાકાત લેવા માટે ગયા હતા, ખબર અંતર પૂછ્યા હતા અને એટલું જ નહીં, સાંત્વના પાઠવીને તેઓ આ ઘટનાક્રમમાં એની અંતિમ વિધિમાં હાજર પણ રહ્યા હતા. પરંતુ હાલની વર્તમાન સરકાર ઉપર તેમણે પ્રહાર કર્યા છે કે ગુજરાતમાં આ જ પ્રકારની ઘટના સામે આવી છે, છતાં પણ સરકારના મંત્રીઓ હોય કે મુખ્યમંત્રી હોય તે પીડિત પરિવારના ઘરે મુલાકાત લેવા માટે પણ પહોંચ્યો નથી. ત્યારે તેમણે ભેદભાવના જે આરોપો કર્યા છે તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.